તહેવારો આવતા જ આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું. વડોદરામાં આરોગ્ય વિભાગનું ભાયલીમાં ચેકિંગ. દશેરા પૂર્વે જલેબી અને મીઠાઈના નમૂના લેવાયા. વડોદરામાં તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે. દશેરા અને આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને નાગરિકોના આરોગ્ય સાથે કોઈ ખોટું ન થાય તે માટે તંત્ર દ્વારા ખાસ અભિયાન હાથ ધરાયું છે. આ અભિયાન અંતર્ગત આરોગ્ય વિભાગની ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં મીઠાઈની દુકાનો તથા ફૂડ સ્ટોર પર અચાનક ચેકિંગ કરી ખાસ કરીને જલેબી અને મીઠાઈઓના નમૂના એકત્રિત કરવામાં આવ્યા. નમૂનાઓ ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે, જેથી તેની ગુણવત્તા અને શુદ્ધતા ચકાસી શકાય. તંત્રનું કહેવું છે કે તહેવારો દરમિયાન નકલી માવા, નબળી ગુણવત્તાનું તેલ તથા ખોટી સામગ્રીથી બનેલી મીઠાઈઓના કારણે નાગરિકોના આરોગ્યને નુકસાન થઈ શકે છે. તે માટે કડક પગલાં લેવાયા છે. જો કોઈ વેપારી કે મીઠાઈ બનાવનાર અશુદ્ધ કે નકલી સામગ્રીનો ઉપયોગ કરતો જોવા મળશે તો તેના સામે કાનૂની કાર્યવાહી હાથ ધરાશે.
કાલે દશેરાનો જે તહેવાર છે એમાં લોકો ફાફડાના જલેબીનું ખાસ સેવન કરતા હોય છે. એના બાબતે આપણે 4-5 દિવસ, છેલ્લા 4-5 દિવસ વડોદરા શહેર જુદા જુદા વિસ્તારમાં ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. આજ રોજ ઝુંબેશ રૂપે તમામ વિસ્તારમાં જે 8 ફૂડ સેફ્ટી 8 ટીમ છે, વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં સેમ્પલની તેમજ ચેકિંગની કામગીરી હાથ ધરેલ છે. જેમાં અત્યારે લોહીનો રોડ ઉપર આવેલ લક્ષ્મી ફરસાણની નામની દુકાનમાં ફાફડા, જલેબી, બેસન અને તેલના નમૂના લેવામાં આવે છે અને આ કામગીરી આગળ ચાલુ છે.
જી, કેટલા પ્રકારના નમૂના અત્યારે અહીંથી લેવામાં આવ્યા?
અત્યારે 4 નમૂના લેવામાં આવે છે.
આની સિવાય બી ઘણા બધા છે.
બધાનો વારાફરતી નંબર આવતો હોય, આગળ પર ચેકિંગ ચાલુ છે અને એક જ દિવસ બધું ના પૂરું થાય. આ સેમ્પલની કાર્યવાહી અમારે 2 થી 2.5 કલાકની પ્રોસિજર હોય છે.
તમે લક્ષ્મી સ્વીટમાં આવ્યા, કંઈક હાઇજેનિક?
હાઇજેનિક કન્ડિશન બાબતે અમે શેડ્યુલ ફરી નોટિસ આપેલ છે.